વિસાવદરના સત્તાધાર ધામ ખાતે અષાઢી બીજની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. આપા ગીગાના સમાધિ સ્થાન એવા સત્તાધાર ધામ ખાતે સત્તાધારના મહંત વિજય બાપુના માર્ગદર્શન હેઠળ અષાઢી બીજની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા તેમજ વિશાળ સંખ્યામાં સેવકગણ પધારેલ. દર્શનાર્થીઓ માટે ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તકે વિજય બાપુ દ્વારા સર્વે ધર્મપ્રેમી જનતાને અષાઢી બીજની શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર ઉદય પંડ્યા.
સંવત બે હજાર એક્યાસીમી અષાઢી બીજનું પર્વ આખા ભારત વર્ષમાં અને જ્યાં જ્યાં સનાતનીઓ છે ત્યાં ઉજવાઈ રહ્યું છે. એવા સમયે અમારું આ દ્વારકા, સોમનાથ અને ગિરનાર ક્ષેત્રમાં સત્તાધાર ગામમાં પણ આજે સનાતનની નિશાન, અમારા ગુરુપીરનું નિશાન, ગુરુપીરની નિષ્ઠા, ધર્મ નિષ્ઠાને જાગૃત રાખવા માટે આજે તમામ પ્રાંત પ્રાંતમાંથી, પરગણામાંથી ભક્તો સેવકો આવી અને સત્તાધારના બીજના દર્શન કર્યા, સત્તાધાર સમાધિના દર્શન કર્યા, સત્તાધારની પ્રકૃતિના અને ગીરના સેવાડે આવેલું આ ધામ છે. આપને હૃદય સ્પર્શી જાય એવો સનાતન માહોલ આજનો રહ્યો છે. આજનો શુભ સંદેશ તો એ છે કે આપના માતા પિતાની ખૂબ સેવા કરજો, આપના બાળકોને ખૂબ સારું એજ્યુકેશન આપજો. ગ્રામીણ સંસ્કૃતિ, સમાજ મર્યાદા, સમાજ સંસ્કૃતિ અને સનાતન સંસ્કૃતિ આપના સંતાનો એમાં પ્રવાયેલા રહે એવી અમારી પ્રાર્થના. જય આપા.